શહેરના પેડક વિસ્તારમાં શિતળા માતાજીના મંદિરે પરિવાર સાથે બેઠેલા યુવાન પર રોફ જમાવી ચાર ઈસમોએ માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ફરિયાદી પરેશભાઈ લાખાભાઈ કોળીએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં આજરોજ ગુરુવારે વહેલી સવારે 4 વાગ્યે આરોપી યશરાજસિંહ ઝાલા, જયદ્રથસિંહ ઝાલા તથા બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીની પત્નીનો જન્મદિવસ હોય જેથી તેઓ વાંકાનેર પોતાના સસરાને ત્યાં આવેલ હોય, જ્યાંથી સાંજે પોતાની પત્ની, બહેન તથા સાળીઓ સાથે પેડકમાં આવેલ શીતળા માતાજીના મંદિરે દર્શન કરી બહાર બેઠેલ હોય ત્યારે ઉપરોક્ત ચારેક ઈસમોએ ફરિયાદી પાસે આવી તારે અહીં ફોટા પાડવા નહીં, આ અમારા બાપની જગ્યા છે તેમ કહી રોફ જમાવી દાદાગીરી કરી ગાળો આપી ઝઘડો કરતા ફરિયાદીએ ગાળો આપવાની ના પાડતા ઉશ્કેરાયેલા આરોપીઓએ ફરિયાદીને પકડી લાકડી વડે તથા ઢીકાપાટુનો માર મારતા આ મામલે પોલીસે ચારેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.